કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાને લઈને ગુજરાતમાં વિરોધની આગ સળગી છે. થોડાક દિવસો અગાઉ રાજકોટમાં એક સભામાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી, જે પછી પુરુષોત્તમ રૂપાલાનો પ્રચંડ વિરોધ થયો હતો. વિરોધની આગ હવે હોલવવાની જગ્યાએ વધુ સળગી રહી છે. આણંદમાં પણ આજે રૂપાલાનો વિરોધ જોવા મળ્યો હતો. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર રૂપાલા વિરુદ્ધ ગુનો નોંધાવા અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તે હેતુ સમાજમાં દાખલો બેસે તેવા પગલાં ભરવા સાથે તેમનું ઉમેદવારી પત્ર રદ કરવાની માંગ સાથે સમસ્ત આણંદ જિલ્લા ક્ષત્રિય સમાજ એસોસિએશને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને આ માંગણી નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
છેલ્લા ઘણા દિવસોથી જે એક હમણાં વાત કરી એમ પુરુષોત્તમભાઈ રૂપાલાએ સમાજ વિશે નિવેદન કર્યું છે, જે પાંચસો બાસઠ રજવાડાએ અખંડ ભારતનું નિર્માણ કર્યું, એ નિર્માણ ઉપર જો આવી અક્ષમ્ય ભૂલ કરતો હોય એક વ્યક્તિ કેન્દ્રીય કેબિનેટ કક્ષાનો, તો ખરેખર આ સરકારોની ગંભીર ભૂલ છે. તાત્કાલિક સરકારે એની પર રાજદ્રોહનો ગુનો દાખલ કરવો પડે. સમાજ સમાજ વચ્ચે ઝઘડા ઊભા ના થાય એટલા માટે આજે જ્યારે ક્ષત્રિય સમાજ આવેદનપત્ર આપી રહ્યો છે તો અમારી માગણી એટલી જ છે કે સરકારે આની તાત્કાલિક જે પાંચસો બાસઠ રજવાડાએ રજવાડા આપીને અખંડ ભારત ઊભું કર્યું, જે કૃષ્ણકુમાર ગોહિલે પેલી શરૂઆત કરી, એમના વાઇફના ઘરેણા શુદ્ધ આપ્યા, તો આ નિર્લજ્જ માણસે જે બેન બેટીઓ વિરુદ્ધ જે બોલ્યો છે આની માફી ક્યારે હોઈ શકે નહીં. સરકારને અમારી વિનંતી, તાત્કાલિક આ પાંચીસ માણસ ઉપર રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવે, એથી વધુ કંઈ નથી. અને જો નહીં કરે તો આગામી સમયમાં ગુજરાતભરના દેશભરના ક્ષત્રિયોએ ગામે ગામ પ્રથમ તો આવેદનપત્ર આપી, તાલુકાએ આવેદનપત્ર આપી, જિલ્લાએ આવેદનપત્ર આપી, જેલ ભરોના કાર્યક્રમ આગામી સમયમાં ગોઠવવા માટે બધા એકત્ર થઈને હવે આગળ વધીશું.
આજનું આવેદનપત્ર આપવાનું કારણ કે ભારતના કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાભાઈએ ક્ષત્રિય સમાજના રજવાડા વિશે તથા બેટી વિશે જે અભદ્ર વાણી વાપરી અને આખા ભારતના અને ગુજરાતના ક્ષત્રિય સમાજનું અપમાન કરેલ છે, તેના વિરોધમાં આવેદનપત્ર આપવાની અમારી તૈયારી છે અને એ બાબતે અમે ભેગા થયેલ છીએ.
મિત્ર, ગઈકાલે રાજકોટમાં સમાધાન થઈ ગયું, તો શું એ સમાધાનને આપણે માનતા નથી?
સાહેબ, આ આખા ભારતનું અપમાન છે. ભારતનું અપમાન હોય, કોઈ એક વ્યક્તિ, તટસ્થ વ્યક્તિ આનું સમાધાન ના કરી શકે. આખા ભારતના રાજપૂતો ક્ષત્રિયોનું એમણે અભિપ્રાય લેવો પડે, સમાજ સમાજ ભેગો થાય ત્યાર પછી જ એનો નિર્ણય લઈ શકાય. અને એમણે જે ટિપ્પણી કરી છે એ માફીને પાત્ર નથી. એ પાંચસો વખત માફી માંગે તો એમને માફી ના આપી શકાય.
તમારી હવે શું માંગ છે આગળ?
અમારી એવી માંગ છે કે એમની ઉપર એકસો છપ્પન તથા એકસો બાવન મુજબ એમની ઉપર એફઆઈઆર થાય. અમારું આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું, એ આવેદનપત્ર કલેક્ટર સાહેબ ડીએસપી સાહેબને ફોરવર્ડ કરે અને ડીએસપી સાહેબ ઝીરો નંબરથી એફઆઈઆર કરી અને એમ લાગુ પડતા પોલીસ સ્ટેશનને ફોરવર્ડ કરે અને એમની પર કાયદેસરનો ગુનો નોંધાય અને એમની સમાજની અંદર એક દાખલો બેસે કે ક્ષત્રિય સમાજ નહીં પણ કોઈ પણ અન્ય સમાજનું અપમાન કરવું એ ગંભીર છે અને બંધારણીય જોગવાઈઓ જળવાઈ રહે એ એ હેતુએ અમારે આવેદનપત્ર આપવાનું છે.
માંગણી નહીં સ્વીકારે તો આગળ શું કાર્યવાહી?
માગણી નહીં સ્વીકારે તો ક્ષત્રિય સમાજ આવનારા સમયની અંદર જે પક્ષ સાથે જોડેલા છે એનાથી નારાજ થશે અને એનું પરિણામ કદાચ બે હજાર ચોવીસના ઇલેક્શનમાં જોવા મળી શકે.
હવે તાજેતરની અંદર કે ભારતના કેન્દ્રીય મંત્રી કહેવાય અને ભાજપના સ્ટાર પ્રચારકો કે મુખ્ય પ્રવક્તા અને ખૂબ જ બાહોશ બુદ્ધિશાળી વ્યક્તિ જે છે, એમના દ્વારા બે સમાજની અંદર ભેદભાવ ઊભો થાય એવું જે પ્રકારનું રાજા રજવાડાને અપમાન કરતું જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, એ ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર ભારત દેશની અંદર એક આક્રોશ પેદા થયો છે. અને આક્રોશને લઈને આજે આણંદ જિલ્લા ખાતે ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો, આગેવાનો, સાથે સાથે અન્ય સમાજના વિવિધ આગેવાનો કે જે લોકો લોકશાહીમાં માને છે, રાજા રજવાડોને માન સન્માન આપે છે, આ તમામ લોકો ભેગા થઈ આજે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. આવેદનપત્ર આપીને ત્યારબાદ એમની સાથે સામે કાયદાકીય રીતે એફઆઈઆર થાય અને એફઆઈઆર થઈ જે રીતને સામાન્ય નાગરિક જ્યારે કોઈ ગુનો કરતો હોય, જો કોઈ સ્ટેટમેન્ટ આપતું હોય અને એની એના ઉપર જે કાયદાકીય એક્શન લેવામાં આવે છે, એવી જ રીતે આ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધની અંદર એફઆઈઆર થાય અને કાયદાકીય જોગવાઈના આધારે એમની ધરપકડ થાય એવી અમારી માગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. સાથે સાથે આ એક સામાન્ય ટિપ્પણી નથી કે સામાન્ય વ્યક્તિએ કરેલી ટિપ્પણી નથી, આ ટિપ્પણી એક ભાજપના સ્ટાર પ્રચારક એવા પુરુષોત્તમ રૂપાલાએ કરેલી છે અને જોઈ જાણી જોઈને એક વોટ નીતિની રાજનીતિને કારણે કરવામાં આવેલી છે. જેનાથી એમની જે ટિપ્પણી છે એનાથી બે સમાજોની અંદર બહુ મોટો વિખવાદ પેદા થઈ શકે એવી ટિપ્પણી છે. તો આ ટિપ્પણી કોઈ પણ હિસાબે માફી પાત્ર નથી. એક વાર ને બે વાર ને ત્રણ વાર, ગમે તેટલી વાર માફી માંગે એટલી વાર આ માફીને પાત્ર નથી. સમાજની અંદર એક બહુ મોટો ગુસ્સો અહીંયાથી પેદા થયેલો છે. હજુ આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ એવી એક્શન લેવામાં નહીં આવે. અહીંયાથી સમાજની એવી માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાનો રાજકીય બહિષ્કાર કરવામાં આવે, એમને જે લોકસભાની ટિકિટ રાજકોટ ખાતે આપવામાં આવી છે એ ટિકિટ પાછી લેવામાં આવે, એમનો પૂરેપૂરો રાજકીય બહિષ્કાર કરવામાં આવે એવી અમારી સમાજની માંગણી છે. અને સાથે સાથે આવનારા સમયની અંદર એવો એક દાખલો બેસાડવામાં આવે કે જેથી કરીને આવી કોઈ ટિપ્પણી કોઈ સમાજ વિરુદ્ધ નહીં, કોઈ સમાજની બેન દીકરી વિરુદ્ધ કરવામાં ના આવે એવી અમારી અહીંયાથી સમાજની માગણી છે.